ચિત્રોડ નજીક ચાલુ બસના દરવાજામાંથી યુવાન નીચે ફંગોળાતા મોત.
રાપર તાલુકાના ચિત્રોડ નજીક ચાલુ બસના દરવાજામાંથી નીચે ફંગોળાઈ જતા ત્રિપુરાના સમર હરિમોહન મજુમદાર નામના યુવાનનું મોત થયું હતું. ત્રિપુરામાં રહેનાર સમર નામનો યુવાન વરસાણા બાજુ રહીને ત્યાં જ મજૂરી કામ કરતો હતો. તે ગત તારીખ 17 ડિસેમ્બરના વરસાણાથી વૃંદાવન જવા લક્ઝરી બસ નંબર GJ 01 AZ 9575માં સવાર થયો હતો. આ બસ રાપરના ચિત્રોડ નજીક નાયરા પેટ્રોલ પંપ પાસે પહોંચતા ચાલકે સાઈડ કાપવા જતા બસની કેબિનમાં બસના દરવાજા વાટેથી નીચે પટકાયો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ થતાં પ્રથમ લાકડિયા અને બાદમાં ભુજની જિલ્લા હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. આ બસ ચાલક વિરુદ્ધ અમર હરિમોહન મજુમદારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.